Ankleshwar ના હેપીનગર ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર બ્રધર્સ ફોર લાઈફ ગ્રુપ દ્વારા સોસાયટી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓક્શન યોજાયું હતું.
Ankleshwar હેપ્પીનગર ગ્રુપ દ્વારા આયોજિત સોસાયટી પ્રીમિયર લીગ સિઝન 3 ક્રિકેટ ટુર્નામેન્ટના ઓક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન યુવા કોંગ્રેસના પ્રવક્તા તથા પૂર્વ નગરપાલિકા સભ્ય શરીફ કાનુગાના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યું. ઓક્શન કાર્યક્રમમાં 100થી વધુ ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ખેલાડીઓના પોઈન્ટના આધારે કુલ 10 ટીમોની રચના કરવામાં આવશે, જે આવનારી ટુર્નામેન્ટમાં ભાગ લેશે. સોસાયટીમાં યુવાનોમાં વધતા મોબાઈલ અને મોબાઈલ ગેમ્સના ક્રેઝથી દૂર રાખી તેમને રમતગમત જેવી સ્વસ્થ અને સકારાત્મક પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરવા તેમજ નવયુવાનોમાં સ્પોર્ટ પ્રત્યે રુચિ વિકસે તે હેતુથી સોસાયટી પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું આયોજકો દ્વારા જણાવાયું હતું.
આજ રોજ તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ હેપીનગર ખાતે ગ્રાઉન્ડ ઉપર સોસાયટી પ્રીમિયર લીગ જે સિઝન 3 છે, જેનું પ્લેયર ઓક્શનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં 100 પ્લેયરો જે છે એનું ઓક્શન થશે, જેમાંથી 90 પ્લેયર જે છે એ સોલ્ડ થશે. અને આ જે ટુર્નામેન્ટ છે એ ઓર્ગેનાઇઝ કરવામાં આવેલ છે B4L group દ્વારા. અને આ ટુર્નામેન્ટ ચલાવવાનો મુખ્ય હેતુ છે કે અમે અમારા સોસાયટીના જે છોકરાઓ છે, જે યંગસ્ટર્સ છે, એમને મોકો મળે અને એકતા જળવાઈ રહે.